નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6, વિષય ગુજરાતી, પાઠ 11, એક જાદુઈ પત્રની વાર્તા ભાગ 2નો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના ભાગ 1માં જોઈ ગયા કે નિરંજન અને લેખક બંને કાકાનો જે પત્ર હતો એની મદદથી ફિલ્મ જોવા માટે જાય છે અને તેમાં તેને સફળતા પણ પ્રાપ્ત થાય છે. હવે આગળની સમજૂતી જોઈએ. એક સુવિખ્યાત કંપનીમાં કેટલાક ક્લાર્ક લેવાના હતા. મેં અરજી કરી હતી. 15 દિવસ પછી મારો ઇન્ટરવ્યૂ હતો. મને આ જાદુઈ પત્ર લઈને કંપનીના મેનેજરને મળવાનો તુક્કો સૂઝ્યો. જ્યાં દેવદૂતો પણ પગ મૂકતા ડરે છે ત્યાં મૂર્ખાઓ દોડી જાય છે, એ ઉક્તિ મેં ઘણીવાર સાચી ઠેરવી છે. મેં નિરંજનને વાત કરીને પેલો પત્ર આપવા કહ્યું. નિરંજને કહ્યું, પત્ર આપવામાં તો કશો વાંધો નહીં, પણ તને એનો ઉપયોગ કરતા નહીં આવડે તો નોકરી તો બાજુ પર રહેશે ને ક્યાંક ભરાઈ પડીશ. પણ મને હવે આત્મવિશ્વાસ આવી ગયો હતો. મેં કહ્યું, તારી સાથે રહીને મેં એ આવડત કેળવી લીધી છે. ગુરુએ શિષ્ય પર ભરોસો રાખવો જોઈએ. હવે એક સુવિખ્યાત કંપનીમાં કેટલાક ક્લાર્કની ભરતી કરવાની હતી. તેમાં લેખકે પણ અરજી કરી હતી અને 15 દિવસ પછી તેનો ઇન્ટરવ્યૂ હતો. લેખકને પેલો પત્ર યાદ આવે છે અને એને એમ થાય છે કે પેલો જાદુઈ પત્ર લઈ અને મેનેજરને મળવા જવું. અને જ્યાં દેવદૂતો પગ મૂકતા ડરે ત્યાં લેખક એટલે કે મૂર્ખાઓ દોડી જાય છે, એ ઉક્તિ લેખકે ઘણીવાર સાચી કરી છે. તેથી લેખકે નિરંજનને વાત કરી પેલો પત્ર આપવા માટે કહ્યું. નિરંજને કહ્યું, પત્ર આપવામાં તો મને કશો વાંધો નથી, પણ તેને ઉપયોગ કરતા જો નહીં આવડે તો નોકરી તો બાજુ પર રહેશે, એ તો જશે જ, ઉલટાની તને સજા પણ થશે. પણ લેખકને હવે આત્મવિશ્વાસ આવી ગયો હતો, માટે લેખક કહે છે કે મેં એ આવડત તારી પાસેથી એટલે કે નિરંજન પાસેથી કેળવી લીધી હતી. તું મારો ગુરુ છે, મેં તારા પાસેથી ઘણું બધું શીખ્યું છે, માટે ગુરુએ શિષ્ય પર ભરોસો રાખવો જોઈએ. નિરંજને મને પત્ર આપ્યો. પત્ર લઈને હું કંપનીની હેડ ઓફિસે પહોંચી ગયો. મેનેજરના પીએને મેં ચિઠ્ઠી મોકલી કહેવડાવ્યું કે લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નરનો પત્ર લઈ હું મેનેજર સાહેબને મળવા માગું છું. થોડી વારમાં તેડું આવ્યું. હવે નિરંજને પત્ર આપી દીધો લેખકને. લેખક પત્ર લઈ અને કંપનીની હેડ ઓફિસે પહોંચી જાય છે અને એક ચિઠ્ઠી આપી પીએને કહે છે કે લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નરનો હું પત્ર લઈને આવ્યો છું, મેનેજરને મળવા માગું છું.
તેથી પીએ મેનેજરને વાત કરે છે અને થોડીવાર પછી તેને બોલાવે છે. મેનેજરના પીએની ઓફિસમાં મને લઈ જવામાં આવ્યો. મારી ગભરામણ વધતી જતી હતી. મારાથી કંઈ ગલ્લા તલ્લા થઈ જાય તે પહેલાં મેં મારું અમોઘ શસ્ત્ર વાપરી નાખ્યું. હવે પીએની ઓફિસમાં, મેનેજરના પીએની ઓફિસમાં તેને લઈ જવામાં આવે છે. લેખકની ગભરામણ વધી ગઈ અને એ ગભરામણમાં કંઈ પણ ભૂલ થાય એ પહેલાં જે અમોઘ શસ્ત્ર હતું, પેલો પત્ર, એ વાપરે છે. એટલે કે એકદમ પેલો પત્ર મેં પીએના હાથમાં મૂકી દીધો. લેખક છે એ પત્ર સીધો પીએને આપી દે છે. પત્ર જોઈને એ ચમક્યા. તેણે કહ્યું, આ તો વેદ સાહેબનો પત્ર છે. પત્ર જોવે છે અને પોતે આશ્ચર્યચકિત થઈ અને કહે છે કે આ તો વેદ સાહેબનો પત્ર છે. હા, મેં કહ્યું. તમે એમને ક્યાંથી ઓળખો? લેખક પૂછે છે કે તમે એને ક્યાંથી ઓળખો? મારા કાકા, મીન્સ કે મારા મિત્રના કાકા છે. જે ઓલો પીએ હતો એ એમ કહેશે કે એ મારા મિત્રના કાકા છે. પત્રમાં શું લખ્યું છે? પેલો સનાતન પ્રશ્ન તેના મુખમાંથી સરી પડ્યો. હવે પત્રમાં શું લખ્યું છે એ એને પણ ખબર પડતી નથી, ઉકલતું નથી અને તે પણ પૂછે છે કે પત્રમાં શું લખ્યું છે? મેં પત્ર ઉખેડ્યો નથી. એટલે લેખક કહે છે કે એમાં શું લખ્યું છે એ મને ખબર નથી, મેં એ પત્ર ખોલ્યો નથી. ઉખેડ્યો હોત તોય, કહીને તે જરા હસ્યા ને ઊભા થઈને અંદરની કેબિનમાં ગયા. જે પીએ કહે છે કે જો તમે પત્ર ખોલ્યો હોત, અને એ એમ કહેવા માગતા હતા કે ખોલ્યો હોત તો પણ તમને ખબર પડત નહીં, એમ કહી અને પીએ હસે છે અને અંદરની કેબિનમાં જાય છે. હું ખરેખર ગભરાઈ ગયો. હવે લેખકની મૂંઝવણ વધી ગઈ, ગભરાઈ જાય છે. કુરુક્ષેત્રના મેદાનમાં મૂંઝાઈ ગયેલા અર્જુન જેવી મારી સ્થિતિ હતી. જ્યારે કૌરવ પાંડવોનું યુદ્ધ થયું અને કુરુક્ષેત્રના મેદાનમાં જેમ અર્જુનની સ્થિતિ હતી એવી સ્થિતિ અત્યારે લેખકની થઈ ગઈ હતી. પણ મારો કૃષ્ણ નિરંજન ત્યાં હાજર ન હતો. અર્જુનની રક્ષા માટે, અર્જુનને માર્ગદર્શન આપવા માટે તો કૃષ્ણ હાજર હતા, પરંતુ અહીંયા જે લેખકનો કૃષ્ણ એટલે કે નિરંજન ત્યાં હાજર હતો નહીં કે તેને માર્ગદર્શન આપી શકે. થોડી વારે પીએ બહાર આવ્યા ને કહ્યું, અંદર જાઓ, સાહેબ બોલાવે છે. પીએ મેનેજરને મળી અને લેખકને બોલાવવા માટે બહાર આવે છે અને લેખકને કહે છે કે અંદર જાઓ, તમને મેનેજર સાહેબ બોલાવે છે. હવે તો હું ધ્રુજવા લાગ્યો.
લેખક છે હવે એની મૂંઝવણ વધી ગઈ અને પોતે ધ્રુજવા લાગે છે. ઘડીભર તો મને થયું કે અહીંથી નાસી છૂટું. થોડીક વાર માટે તો લેખકને એમ થાય છે કે અહીંયાથી ચાલ્યો જાઉં, પણ એમ કરવામાં હિંમત ચાલી નહીં. ફાંસીની ખોલી તરફ જતો હોઉં તેમ ઘસડાતે પગે હું અંદર ગયો. જાણે ફાંસી આપવા માટે લેખકને લઈ જવામાં આવતા હોય એવી રીતે ઘસડાતે પગે લેખક અંદર જાય છે. અંદર સાહેબ બેઠા હતા. હું અંદર ગયો ત્યારે એ પત્ર ઉકેલવામાં મશગુલ હતા. હું જઈને ઊભો રહ્યો એટલે કહે, બેસો. હું બેઠો એટલે એમણે પૂછ્યું, તમે વેદ સાહેબને કેવી રીતે ઓળખો? લેખક અંદર જાય છે અને મેનેજર સાહેબ એને પૂછે છે કે તમે વેદ સાહેબને કેવી રીતે ઓળખો? મારા મિત્ર નિરંજન વેદના એ કાકા થાય. એટલે લેખક કહે છે કે મારો મિત્ર નિરંજન વેદ છે એ એના કાકા થાય છે. મને લાગ્યું કે પત્રની અસર થઈ રહી છે. લેખકને એમ લાગે છે કે પત્રની કાંઈક મેનેજર સાહેબ પર અસર થઈ હશે. એમ, નિરંજન તમારો મિત્ર છે? જે મેનેજર પૂછે છે કે એમ, નિરંજન તમારો મિત્ર છે? સારું, આ પત્ર તો મારો જ છે. હવે જો હજી જે મેનેજર સાહેબ હતા એ કોણ હતું? તો કે જે પત્ર હતો એ પત્ર લખનાર પોતે જ મેનેજર સાહેબ હતા, એટલે કે વેદ સાહેબ હતા. મારા જ અક્ષર છે. સ્વગત બોલતા હોય એમ કહ્યું. હવે પોતે મનમાં સ્વગત જ બોલતા હતા કે આ પત્ર તો મારો જ છે, મારા જ અક્ષર છે, પણ શું લખ્યું છે તેનો અત્યારે ખ્યાલ નથી આવતો. આપણે આગળ જોઈ ગયા કે કાકાએ કાકીને જે પત્ર લખ્યા હતા એ ખુદ કાકા પણ ઉકેલી શકતા ન હતા. હવે અત્યારે એનો જ પત્ર એના હાથમાં આવે છે, છતાં પણ એને એના અક્ષરો ઉકલતા નથી. તમે કહો છો કે આ પત્ર મારા પર લખાયેલો છે, પણ એનો મેળ બેસતો નથી. એવું એટલે જે વેદ સાહેબ છે એ કહે છે કે મેં નિરંજનને ક્યારેય મારા પર પત્ર લખીને આપ્યો નથી. મેં મારી જ ઉપર કદી પત્ર લખ્યો હોય એવું મને યાદ આવતું નથી. આ સાંભળીને મને તો ધરતી ફરતી લાગી. હવે લેખકને જ્યારે ખબર પડે છે કે આ પત્ર લખનાર ખુદ એની સામે બેઠા છે, ત્યારે લેખકને પૃથ્વી ફરતી હોય એટલે કે ચક્કર આવવા લાગે છે. સાહેબના ટેબલ પર પડેલા પાટિયા પર મારી નજર પડી. જે મેનેજર સાહેબનું ટેબલ હતું એના ઉપર જે નેમ પ્લેટનું જે પાટિયું હતું એના ઉપર લેખકની નજર પડે છે. લખ્યું હતું MG વેદ. મારું નસીબ મને ખુદ વેદ સાહેબ પાસે જ ખેંચી લાવ્યું હતું. મેં નિરંજનને વાત કરી હોત તોય આ ગોટાળો ન થાત. હવે લેખકને અફસોસ થાય છે કે મેં નિરંજનને કહ્યું હોત કે હું કઈ કંપનીમાં નોકરી માટે જાઉં છું, જો એને કહ્યું હોત તો નિરંજન મને રોકી લેત અને આ ગોટાળો ન થાત. જોકે વેદ સાહેબ તો હજુ પત્ર ઉકેલવામાં જ પ્રવૃત્ત હતા. થોડીવાર પત્ર સામે જુએ, વળી મારી સામે જુએ, પછી જાણે સ્વગત બોલતા હોય એમ ફરી બોલ્યા, મેં નિરંજનને તેના કોઈ ભાઈબંધ માટે આવો પત્ર લખી આપ્યો હોય એવું કશું યાદ નથી આવતું. હવે વેદ સાહેબ છે એ થોડી વાર માટે પત્ર જોતા, થોડી વાર માટે લેખક સામે જુએ અને પછી સ્વગત બોલતા કે મેં કોઈ વાર આવો નિરંજનને પત્ર લખી આપ્યો હોય એવું મને યાદ આવતું નથી. પણ આ લેટર પેડને અક્ષર તો મારા જ છે. માત્ર પત્ર કોને ઉદ્દેશીને લખ્યો છે તેનો ખ્યાલ નથી આવતો. હવે આ પત્ર તો જે કાકાએ કાકીને પ્રેમપત્રો લખ્યા હતા એવાનો એક પત્ર જે નિરંજનના હાથમાં આવી ગયો હતો તે પત્ર હતો. આમાં કોઈ ભલામણ હતી નહીં, પણ કાકાને આ પત્રમાં શું લખ્યું છે એ ખ્યાલ આવતો નથી. એ જો ખ્યાલ આવે તો કંઈક સમજાય, પણ ઓલરાઈટ, તમારે કામ શું છે? હવે વેદ સાહેબ કહે છે, જે હોય તે, પત્રમાં શું લખ્યું છે એ તો મને ખ્યાલ આવતો નથી, પણ જે હોય તે, તમારે કામ શું છે? સાહેબ, મેં અહીં ક્લાર્કની નોકરી માટે અરજી કરી છે. ઓહો, એમ વાત છે. અઠવાડિયા પછી તપાસ કરજો. ત્યારે લેખક કહે છે કે મેં અહીંયા ક્લાર્કની નોકરી માટે અરજી કરી છે. ત્યારે વેદ સાહેબ કહે છે કે અઠવાડિયા પછી તપાસ કરજો. અને આજે હું વેદ સાહેબની ઓફિસમાં ક્લાર્ક છું. અને એ પત્રની મદદથી અત્યારે લેખક વેદ સાહેબની ઓફિસમાં ક્લાર્ક તરીકેની નોકરી કરે છે. અલબત્ત પેલો જાદુઈ પત્ર વેદ સાહેબ પાસે જ રહી ગયો, પરંતુ જે પત્ર લઈને લેખક ગયા હતા એ પત્ર અત્યારે હવે નિરંજન પાસે રહ્યો નહીં અને વેદ સાહેબ પાસે જ રહી ગયો. એનો અફસોસ મને ને નિરંજનને દિવસો સુધી રહ્યા કર્યો હતો અને આ અફસોસ બંને મિત્રોને રહી ગયો. વિદ્યાર્થી મિત્રો, પાઠ 11 એક જાદુઈ પત્રની વાર્તા ભાગ 2 અહીંયા પૂર્ણ થાય છે. આ પછીના વિડીયોમાં આપણે કાવ્ય 12 રાવણનું મિથ્યાભિમાનનો અભ્યાસ કરીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.